Real time news Gujarati, સત્યની પડખે.
સાબરકાંઠાના ઈડરમાં દીપડાના આટાફેરા યથાવત. ખાનગી ઓટો કન્સલ્ટમાં ચોકીદાર આરામ ફરમાવતો હતો, એની બાજુમાંથી દીપડો પસાર થયો. તાજેતરમાં ઈડર કોર્ટ નજીક આવેલા ડુંગર પર બે દીપડા આરામ ફરમાવતા કેમેરામાં થયા હતા કેદ. સ્થાનિકે દીપડાનો વીડિયો કેમેરામાં કેદ કર્યો. ફરી એકવાર મહારાણા પ્રતાપ સર્કલ નજીક રાત્રિના સમયે દીપડાના આટાફેરા. દીપડાના આંટાફેરાને લઈ રહેણાંક વિસ્તારમાં ફફડાટ. ઈડર ખેડબ્રહ્મા સ્ટેટ હાઇવે રોડ પર દીપડો લટાર મારતો વીડિયો વાયરલ. દીપડાના આંટાફેરાને લઈ સ્થાનિક ફોરેસ્ટ તંત્ર ઘોર નિંદ્રામાં. મહારાણા પ્રતાપ સર્કલ નજીક આવેલા ડુંગર પર દીપડાનો પરિવાર વસવાટ કરતો હોવાનો સ્થાનિકોનો દાવો. સ્થાનિક ફોરેસ્ટ વિભાગ દ્વારા દીપડાને પાંજરે પૂરવામાં આવે તેવી સ્થાનિકોની માંગ.